સુરતના વરિયા વિસ્તારમાં ગટરમાં પડી જતા બે વર્ષના માસુમ કેદારનું મોત થયું હતું જેને લઈને સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તો બીજી તરફ પાલિકા દ્વારા ચાર કર્મચારીઓને સો કોઝ નોટિસ પણ ફટકારવામાં આવી છે ત્યારે આ મામલે આજે ટેકનિકલ સ્ટાફ યુનિયન દ્વારા મુગલી શરા ખાતે એકત્રિત થઈને પોલીસ કાર્યવાહીને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો સાપરાધ માનવવધનો ગુનો દાખલ કરવા સામે અમારો વિરોધ છે ટેકનિકલ સ્ટાફ યુનિયનના પ્રમુખ અજય પટેલે જણાવ્યું હતું કે આજરોજ જે વરિયામની ઘટના બની છે તે મામલે અમે કમિશનર મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને આવેદનપત્ર આપવા ભેગા થયા જે ઘટના બની છે તે અકસ્માતે જે દીકરાનું અવસાન થયું છે તેના માટે સુરત મહાનગરપાલિકાના તમામ સ્ટાફ દુઃખની લાગણી વ્યક્ત કરી છે અમારી સહાનુભૂતિ તેમની સાથે છે પરંતુ પોલીસ તરફથી જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે જે અરજી કરવામાં આવી છે તેમાં સાપરાધ માનવદનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેની સામે અમારો વિરોધ છે શું છે સમગ્ર મામલો પાંચ ફેબ્રુઆરીના રોજ સુરતના ન્યૂ કતાર ગામ વિસ્તારમાં બે વર્ષનું બાળક ખુલ્લી ગટરમાં પડી જવાની ઘટના સામે આવી હતી ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરી હતી પરંતુ બાળક ન મળી આવતા ફાયર વિભાગને આ મામલે જાણ કરવામાં આવી હતી ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ ઉપર દોડી આવ્યું હતું જોકે ફાયર વિભાગ અને પોલીસ દ્વારા ચોવીસ કલાક બાદ બાળકનો મૃતદેહ વરિયાઓ પમ્પિંગ સ્ટેશનમાંથી મળી આવ્યો હતો બાળકને શોધવા ફાયર વિભાગ દ્વારા કેમેરાની પણ મદદ લેવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે બાળકના મોતના ત્રણ દિવસ પહેલાં જ બાળકનો જન્મદિવસ હતો મારું નામ અજયભાઈ પટેલ છે સુરત મહાનગરપાલિકા ટેકનિકલ સ્ટાફ મંડળના હું પ્રેસિડન્ટ છું અમે જે વરિયાઓમાં ઘટના બની અને અકાશ માટે જે દીકરાનું અવસાન થયું છે એના માટે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ અમને સહાનુભૂતિ છે તમામ કર્મચારીને પરંતુ જે અપરાધ માનવ વધનો જે ગુનો દાખલ કરવાની વાત ચાલે છે અને કર્મચારીને જે હેરેસમેન્ટ કરવામાં આવે છે એના માટે અમે વિરોધ કરવા આવ્યા છે નિરપક્ષ તપાસ થવી જોઈએ એ તપાસના અંતે જે કંઈક કોઈ કર્મચારી કસૂરો હશે અને એના પર એક્શન લેવામાં આવે તો અમને કોઈ જાતનો વાંધો નથી મહાનગરપાલિકાના જે ગુનો દાખલ થયો છે તેનો વિરોધ છે દીકરા માટે અમને લાગણી છે મારો દીકરો હોય તો મને પણ આટલું જ દુઃખ થાય આનાથી વધારે દુઃખ થાય એટલે અમે દીકરાનો કોઈ વિરોધ નથી કરતા એના મા બાપનો વિરોધ નથી કરતા ફક્ત કલમ જે લગાવવામાં આવી છે એનો જ વિરોધ છે કઈ જે સઅપરા માનવ વધની જે કલમ લગાવવામાં આવી છે એના માટે વિરોધ છે નિરપક્ષ તપાસ થવી જોઈએ ઢાંકણ હટવું ન હતું ચોરાઈ થઈ ગયું શું થયું એની કોઈ હજુ તપાસ થઈ નથી મેડમ એમના લેવલે તપાસ કરે છે વિડીયોમાં દેખાતું હતું ઢાંકણું જે છે તે ગટરમાં જ પડ્યું હતું એ બાબતનું હું અજાણ છું એટલે એ બાબતમાં હું કઈ તમે આજે વિરોધ કરવા આવ્યા છો અહીંયા બરાબર જે ગુનો દાખલ થયો છે તેમાં વિરોધ કરી રહ્યા છો શું આની પાછળ તો તો જે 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 અધિકારી હતા હતા લોકો કામ કરી તેને શું છાવરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે કોઈ પણ કર્મચારીને છાવરવાની વાત નથી કોઈ પણ કર્મચારી જે પણ કર્મચારી કસવાર હશે એને મેડમ એક્શન લેશે સુરત મહાનગરપાલિકાના કમિશનર એમાં અમારો કોઈ વિરોધ હશે નહીં તો પછી આજે બધા ભેગા થયા છે તો આજે શા માટે વિરોધ અમારો વિરોધ નથી અમારે ખાલી જે સઅપરાધ માનવ નો જે ગુનો લગાવવાની વાત છે એનો જ વિરોધ છે બાકી કોઈ વિરોધ નથી સઅપરાધ માનવ વધનો ગુનો દાખલ કરાયો છે એમાં તો જે તે અધિકારી સામેલ હશે તેમના ઉપર કાર્યવાહી થશે તો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અમારા માટે એટલા માટે વિરોધ કરવાનો છે કે દરેક વખતે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ જે કામગીરી કરે છે એ જોવામાં નથી આવતી પરંતુ આ ઢાંકણ એક નીકળી ગયું કે ચોરાઈ ગયું કે પડી ગયું શું થયું

ના કાર્યવાહી તો અમને કોઈ તકલીફ નથી ખાલી અમને કલમથી તકલીફ છે કયા કારણોસર કલમ થી તકલીફ છે તમને એ સમય આવશે ત્યારે અમે આપને જણાવીશું તો હવે ક્યાં ક્યાં રજૂઆત કરવાના તમે આ ઘટનાને લઈને આ બાબતમાં અમારે સીટી સાહેબ સાથે વાત કરવાની છે